જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો, બે હજાર પંદરનું મોડલ છે. અર્ટિકા જેડીઆઈ એસ વર્ઝન જોવા મળી રહેશે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ અર્ટિકા વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અર્ટિકા ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો, બે હજાર પંદરની અગિયારમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે છે. અર્ટિકા ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન છે ગાડીમાં. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો ડીઝલ એન્જિન, હાઇબ્રિડ ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ગ્રે કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. ફૂલ વીમો આ ગાડીનો શરૂ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, અત્યાર સુધીમાં અર્ટિકા ગાડી ફક્ત સોત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. જેન્યુઅન કિલોમીટર છે, કિલોમીટર ગેરંટેડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ અર્ટિકા વેચવાની છે. મારુતિ અર્ટિકા બે હજાર ને પંદરનું મોડલ છે. સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલર છે, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી આ ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અર્ટિકા ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત છ લાખ નેવું હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું અર્ટિકાના માલિક જણાવે છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચી દેવાની છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે અર્ટિકા ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું.